નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
કલોલમાં કોલેરાના સતત ફાટી નીકળવાના કારણે શહેરમાં આરોગ્યની ગંભીર સ્થિતિ છે. kalol nagarpalikaની બેદરકારી અને કચરો તંત્રના ઊંઘેલા અને કાન ઢાંકી લેતા વર્તાવને કારણે આ સમસ્યા વણસતી જાય છે. વોર્ડ નંબર 4માં બનાસનગર સોસાયટીમાં રામદેવ કિરાણાની સામે તૂટેલી અને ડેમેજ થયેલી પાણીની લાઇનની સમસ્યા 7થી 8 વખત રિપેર કરવામાં આવી હોવા છતાં યથાવત છે. આ તૂટેલી લાઇન દ્વારા ગંદુ પાણી પીવાના પાણીની લાઇનમાં મિક્સ થઈ રહ્યું છે, જે કોલેરા ફાટી નીકળવાનું મુખ્ય કારણ છે. શહેરીજનોમાં આ અંગે ભય અને અસંતોષ ફેલાયો છે અને તેઓ સરકારને પ્રશ્ન પૂછે છે કે આ સમસ્યાને કારણે તંત્ર વિરુદ્ધ પગલાં કેમ ભરવામાં નથી આવતા? તંત્રની બેદરકારીના કારણે વારંવાર આ પ્રકારની આરોગ્ય સમસ્યાઓ ઊભી થઈ રહી છે. Bureau report Mahendra Giri Goswami, Prakop News, Kalol.